ખૂબ બધું લખવાનું હોય ને છતાંય વિશેષ મહત્તા ન હોય ત્યારે આપણે એટસેટ્રા એટસેટ્રા વગેરે વગેરે ઇત્યાદિ જેને કહી દઈએ છીએ, એવા મર્યા પછી પણ માત્ર આંકડો બનીને રહી જતા માણસોના મૃત્યુ વિશે શરૂઆતમાં કરવી છે વાત. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક વરસાદ છે. ભાદરવે ભરપૂર કહેવત સાચી સાબિત થઈ રહી છે અને છેલ્લે છેલ્લે જતા જતા વરસાદ ખૂબ વધારે વરસી રહ્યો છે. અનેક જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આવનારા દિવસમાં પણ વરસાદની ખૂબ આગાહી છે. પણ એની વચ્ચે 48 કલાકમાં આવેલા એવા બે સમાચાર બે પાડોશી જિલ્લાઓમાંથી, પંચમહાલ અને મહીસાગરમાંથી સામે આવ્યા છે. એમાં સૌથી પહેલા પાવાગઢની વાત કરવી છે. પાવાગઢ માતાનું શક્તિપીઠ છે, ખૂબ પ્રસિદ્ધ યાત્રાધામ છે, માણસો ત્યાં આવે છે અને પ્રવાસીઓને સગવડ રહે એના માટે ત્યાં રોપવે શરૂ કરવામાં આવ્યો છે. જે લોકો અશક્ત છે, જે લોકો ચડીને નથી જઈ શકતા માતાજી સુધી, કેમ કે માતાજી તો બધા ડુંગરો પરનું ઊંચા સ્થાન પર બિરાજે છે, તો ભક્તો દર્શન કરી શકે. અને પાવાગઢ એમ પણ ચોમાસામાં એકદમ આહલાદક હોય, એની પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠે. તમે જેવા પેલા માચીવાળા એરિયા પર પહોંચો ને પછી તમારે છેક ઉપર જવાનું હોય ત્યાં સુધી તમે વાદળોની વચ્ચે હોવ, તમને સમજાય પણ નહીં તમે ક્યાં સ્વર્ગમાં આવી ગયો હોય એવું લાગે. એટલે આ સમયમાં એમ પણ પ્રવાસીઓનો ધસારો બહુ રહેતો હોય છે. એવા સમયે સમાચાર આવ્યા કે એક રોપવે તૂટ્યો છે અને 6 માણસોના મૃત્યુ થયા છે. એ કયો રોપવે હતો? બે અલગ અલગ લાઈન છે પાવાગઢમાં રોપવેની. એક કે જે પ્રવાસીઓ જેમાં રોપવેમાં જાય છે અને જે સરસ મજાનો રોપવે છે, તમને આમ કાચમાંથી બહાર પાવાગઢનું સુંદર મજાનું સૌંદર્ય દેખાય, અને એ રોપવે કે જેને થોડા દિવસ માટે સતત 5 દિવસ સુધી મેન્ટેનન્સ માટે બંધ રખાયો હતો. આ જે તૂટ્યો છે એ કાર્ગો રોપવે તૂટ્યો છે. કાર્ગો રોપવેનો મતલબ શું થાય? માલવાહક જે પણ યંત્ર હોય એનો મતલબ શું થાય કે સામાન લઈ જવા માટે બનેલો છે. સામાન લઈ જવા માટેની બનેલી વ્યવસ્થાઓમાં 6 માણસો શું કરતા હતા? 2 લિફ્ટમેન હતા, 2 શ્રમિકો હતા અને 2 અન્ય માણસો હતા. હવે અન્ય 2 માણસો કોણ? કોઈ ચોક્કસ જવાબ નથી મળ્યો. ત્યાંથી સ્થાનિક પત્રકારો સાથે જે વાત કરી એમાં સંભાવના એ છે કે પેલો રોપવે બંધ હોય ને કોઈક પૈસા આપે ને ઓળખાણથી એવું કંઈક તમને છેક મંદિર સુધી લઈ જવા છે તો એને કાર્ગોમાં બેસાડી દે જોડે જોડે કે છેક મંદિર સુધી લઈ જઈશું, કેમ કે જે પ્રવાસીઓને લઈ જતો રોપવે છે એ હજી મંદિર પરિસર સુધી નથી જતો, એ લિફ્ટ બની રહી છે ત્યાં અલગ, એની પણ સુવિધા, એનું કન્સ્ટ્રક્શનનું કામ ને બધું ત્યાં ચાલી રહ્યું છે. એ દરમિયાન શ્રમિકોને ત્યાં લઈ જવામાં આવ્યા. પહેલાં પાવાગઢ પર જ્યારે બધું કામ થતું, પૂજાપાનો સામાન લઈ જવાનો હોય, મંદિરનો લઈ જવાનો હોય, કંઈ પણ હોય તો ગધેડા ઉપર લઈ જતા. ગધેડાનો માલવાહક તરીકે ઉપયોગ કરતા અને ગધેડા ઉપર બહુ બધો સામાન લાદે ને પછી એ બધા પગથિયા ચડીને ગધેડા ઉપર પહોંચે ને સામાન પહોંચાડે. એના પછી આપણે કાર્ગો લાવ્યા કે જેથી સામાન પહોંચાડવા માટે ગધેડાનો ઉપયોગ ન કરવો પડે અને આપણે એ કાર્ગોમાં પહોંચાડી શકીએ. પણ તમે માણસને પશુ ગણીને એમાં જ બેસાડીને લઈ જવા માંડો તો શું થાય? કાર્ગોમાં માણસોને પહેલી વાર નથી લઈ જવામાં આવ્યા.
આની પહેલાં જ્યારે પ્રધાનમંત્રી એના લોકાર્પણ માટે આવવાના હતા, જે સરસ મજાનું ખૂબ સુંદર રિનોવેટ કર્યું છે મંદિર અને બહુ જ સરસ રીતે એને તૈયાર કરાયું છે, એની ધજા ચડાવી પ્રધાનમંત્રી જાતે આવ્યા હતા એ જગ્યાએ. ત્યારે જે તે સમયે નિરીક્ષણ માટે ગૃહમંત્રી પહોંચ્યા હતા. એ વખતના પણ આ દ્રશ્યો તમે જે સ્ક્રીન પર જોઈ રહ્યા છો એ સમયના દ્રશ્યો છે, એટલે તમને સમજાશે કે આ કાર્ગો કેવો હોય છે. આ સામાન્ય રોપવે નથી. આ કાર્ગો કે જેમાં ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી જાતે ચડીને ઉપર જઈ રહ્યા છે, જે સામાન લઈ જવા માટે છે, લાવા લઈ જવા માટે. પણ એ વખતે નિરીક્ષણ માટે છેક ઉપર સુધી જવું હતું ને એમને કદાચ તરત પહોંચવું હશે મંદિર પરિસરમાં કે જે પણ કારણ હોય, પણ એ ગયા ત્યાં ઉપર. એ પણ આ કાર્ગોમાં બેસીને ઉપર સુધી ગયા હતા. એના પછી આપણે રોપવે બનાવેલો છે બાજુમાં. થયું શું કે રોપવેની એક દોરી છે તૂટી પડી અને એ દોરી તૂટી પડતાની સાથે જ એ માણસો નીચે પડ્યા અને 6 વ્યક્તિઓના મૃત્યુ થયા. આ વ્યક્તિઓ એટલા બધા કદાચ સમાજ માટે સિગ્નિફિકન્ટ નથી હોતા એમના દ્રષ્ટિકોણથી, સરકારી દ્રષ્ટિકોણથી. એ લોકો માત્ર એક આંકડો હોય છે. એમનું મહત્વ ત્યારે હોય છે જ્યારે વોટર આઈડી કાર્ડ હોય એમનું અને એમને વોટ આપવાનો હોય. એના સિવાય એમનું વિશેષ મહત્વ નથી હોતું. એ માત્ર ગણવામાં આવેલો એક આંકડો છે જે મૃત્યુ પછી આંકડો રહી જાય છે કે ભાઈ 6 મર્યા ને 5 મર્યા ને 10 મર્યા ને 12 મર્યા. એમના મૃત્યુ પછી અચાનક બધા આમ સ્થળ પર દોડી જાય ને પછી રાતોરાત બધી પોલિસી બદલાવા માંડે એવું નથી. આ દરેક માણસો ટાટા ગ્રુપના સાયરસ મિસ્ત્રી નથી હોતા. સાયરસ મિસ્ત્રી આવ્યા હતા દર્શન માટે અને પછી એ જઈ રહ્યા હતા ત્યારે એમનો મુંબઈ જવાના હાઈવે પર અકસ્માત થયો. એ પાછળની સીટમાં બેઠા હતા. ખાસી લક્ઝુરિયસ કરોડો રૂપિયાની કાર હતી અને છતાંય જ્યારે એમનું મૃત્યુ થયું ત્યારે બધાને બહુ વિચાર આવ્યો કે યાર, આટલી મોંઘી ગાડીમાં એક માણસનું મૃત્યુ થયું અને પછી સરકારે કહ્યું કે નહીં, પાછળની સીટમાં પણ સીટ બેલ્ટ લગાવવો ફરજિયાત છે. એક નવો નિયમ બન્યો. નિયમ કેટલો લાગુ થાય છે, કેટલું પાલન થાય છે એ વિષય અલગ છે, પણ કાગળ પર પણ નિયમ બને અને એ નિયમ લાગુ કરાવવા માટેના પ્રયત્નો થાય અને 4 દિવસ સુધી આખા દેશમાં ચર્ચા થાય કે તમે ગાડીમાં, કારમાં પાછળની સીટ પર બેઠા હોય તોય તમારે સીટ બેલ્ટ પહેરવો જોઈએ, કેમ કે પાછળની સીટમાં બેઠા હતા સાયરસ મિસ્ત્રીને એમણે સીટ બેલ્ટ નહોતો પહેર્યો ને એટલા માટે અકસ્માતમાં એમનું મૃત્યુ થયું છે. સાયરસ મિસ્ત્રી એક ખૂબ ધનાઢ્ય માણસ હતા. એમની પાસે એક હોદ્દો હતો. એ માણસનું મૃત્યુ થાય અને એ માણસના મૃત્યુ પછી આખા દેશમાં એ સમાચારનું કેન્દ્ર બને બહુ સ્વાભાવિક છે. પણ આ 6 માણસોના આધારે કોઈ પોલિસી બનશે ને પછી એના આધાર પર રોપવેના પરીક્ષણો થશે અને આપણે એ ગંભીરતા સમજીશું કે કાર્ગોમાં કાર્ગો જ જવો જોઈએ અને માણસોને આવવા લાવવા લઈ જવાની વ્યવસ્થામાં માણસો જવા જોઈએ, એટલો ભેદ આપણે નહીં કરી શકીએ. ઉષા બ્રેકો નામની કંપનીની પાસે એનો કોન્ટ્રાક્ટ છે. ત્યાંથી શું પ્રતિક્રિયાઓ પ્રાથમિક દ્રષ્ટિએ જે દ્રશ્યો આવ્યા છે એના પર કરીએ નજર.
આજે અમે બધા જ ગણેશ વિસર્જનનું હતું ત્યાં વિસર્જનમાં હતા અને અમને એકદમ સમાચાર મળ્યા કે આવી રીતે જે લોડિંગ રોપવે છે એની ટ્રોલી આ રીતે તૂટી છે અને એમાં કોઈને વાગ્યું છે અને એ રીતે અમને માહિતી મળી એટલે અમે તાત્કાલિક ત્યાં આગળ સ્થળ ઉપર પહોંચ્યા. સ્થળ ઉપર અમે પહોંચ્યા અને જે પ્રાથમિક માહિતી અમને મળી કે એનો જે આ આખો છે લોડિંગ રોપવે છે અને પાવાગઢનું જે ડેવલપમેન્ટ અત્યારે ડુંગર ઉપર ચાલી રહ્યું છે એની અંદર જે સામાન નીચેથી ડુંગર પર પહોંચાડવાનો એ પાવાગઢના વિકાસની શરૂઆત થઈ ત્યારથી આ રોપવે છે અને આની અંદર લોડિંગનો બધો જે સામાન છે એ ઉપર જાય છે. અત્યારે અમે ત્યાં પહોંચ્યા ત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ એનો જે રોપ છે એ રોપ તૂટવાથી આખી ટ્રોલી છે એ ઉપરથી નીચે આવી અને એનો જે ટાવર છે એ ટાવર સાથે અથડાઈ અને એના લીધે એ ટ્રોલીની અંદર જે 6 લોકો હતા એ બધાના મૃત્યુ થયા છે. ખૂબ દુઃખદ ઘટના છે અને જે રીતે અમે સ્થળ ઉપર પહોંચ્યા ત્યાંથી એમને બધાને સાથે લઈ અને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ સુધી અમે આવ્યા છે. અત્યારે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ બધા જ હાજર છે. જિલ્લાનું આખું વહીવટીતંત્ર, તાલુકાનું આખું વહીવટીતંત્ર, ચૂંટાયેલા પદાધિકારીઓ, મંદિરના જે ટ્રસ્ટીઓ છે એમાંથી પણ હાજર છે. એટલે અત્યારે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અમે હાજર છે અને અત્યારે રેસ્ક્યુની જે કામગીરી છે પ્રાથમિક તબક્કે રેસ્ક્યુની કામગીરી અત્યારે બધા જ કરી રહ્યા છે.
આજરોજ પાવાગઢમાં જે મટીરિયલ રોપવે આવેલો છે કે જે મંદિરના વિકાસના કામ માટે જે નીચેથી સામાન લઈ જવાનો હોય એ રોપવેનો વાયર અચાનક તૂટી જતા એમાં જે સવાર 6 લોકો હતા એના દુઃખદ મૃત્યુ થયેલા છે. હાલમાં એ લોકોને હાલોલ ખાતે હોસ્પિટલ ખાતે લાવી ઇન્ક્વેસ્ટ ભરીને એમની પીએમની કાર્યવાહી ચાલુ કરેલી છે.
સ્થાનિક લોકો હતા સર કે પછી કોઈ મજૂર હતા?
એ એમના જે બે ઓપરેટરો છે એ જમ્મુ કાશ્મીરના રહેવાસી છે, એક રાજસ્થાનના હતા અને બાકીના ત્રણ અહીંયા ગુજરાતના છે. પણ ડિટેલમાં હજી ક્યાંના રહેવાસી છે, બધી ક્યાં રહે છે એની તપાસ ચાલુ છે.
અને પ્રાથમિક દ્રષ્ટિએ ઘટનાનું કારણ શું છે સર?
પ્રાથમિક દ્રષ્ટિએ જ અમે કહીએ છીએ આપને કે એનું જે ઘટનાનું કારણ છે એ એનો વાયર તૂટી જવાના કારણે ખબર પડી છે. ડિટેલમાં એફએસએલને બોલાવ્યા પછી આગળની આપને ખબર પડશે.
સૌથી મોટી વાત એ છે કે માણસોને લઈ આવતી જતી વ્યવસ્થાઓ જે હતી એનું તો દર થોડા દિવસે ચેકિંગ ને મેન્ટેનન્સ બંને થતું હતું. આ તો કાર્ગો હતો અને એટલે કાર્ગોમાં કોઈ વિશેષ મેન્ટેનન્સ નહીં, એટલે શરૂ થયું તો અત્યાર સુધીમાં આટલો બધો સામાન જે વાહન લઈને ગયું એનું કોઈ પરીક્ષણ કે નિરીક્ષણ નહોતું કરવામાં આવ્યું, એનું મેન્ટેનન્સ એ બહુ જરૂરી નહોતું. એમાં તો ક્યાં માણસો આવતા જતા હોય, તો કાર્ગો માટે છે અને બાકીના એવા માણસો માટે છે કે જેનું સિગ્નિફિકન્સ નથી, મહત્વ નથી જેનું. અને એવા માણસો માટેની વ્યવસ્થાઓ માટે વ્યવસ્થા ક્યારેય સંવેદનશીલ નથી હોતી. પડોશી જિલ્લા મહીસાગરમાંથી ઘટના સામે આવી. Ajanta energy private limited, Oreva group, Jaysukh Patel કુખ્યાત બન્યા મોરબી પુલ દુર્ઘટના પછી એમનો હાઇડ્રો પ્રોજેક્ટનો એક પાવર પ્લાન્ટ ચાલે છે. એવું કહેવાય છે કે પાવર પ્લાન્ટ બંધ હતો. અધિકારિક રીતે આટલા કલાક પછી પણ ચોક્કસ કારણ નથી ખબર કે શું કામ આ થયું ને કેવી રીતે થયું. જે ત્યાંથી સૂત્રોની માહિતી સામે આવી છે એવું કહી રહી છે કે 2-1 વર્ષથી પાવર પ્લાન્ટ બંધ હતો, રિપેરિંગનું કામ ચાલી રહ્યું હતું. રિપેરિંગનો ઉદ્દેશ્ય એ હતો કે કંપનીને એવું હતું કે આખું એ ચાલુ થઈને આપણે એને એ પ્રોજેક્ટને ક્યાંક વેચી દઈએ અને એને શરૂ કરીએ, યથાસ્થિતિ એનું સમારકામને વગેરે શરૂ કર્યું હતું એમણે. એ જ્યારે શરૂ કર્યું ત્યાં શ્રમિકો અંદર હતા અને એક પ્રત્યક્ષદર્શી અલ્પેશ પટેલ એમણે જ્યારે પ્રતિક્રિયા આપી ત્યારે એમણે એવું કહ્યું છે કે અચાનક ધડામ દઈને અવાજ આવ્યો અને પાણી ઘૂસી આવ્યું. એ ધડામ દઈને પાવર પ્લાન્ટમાં અવાજ ક્યાંથી આવ્યો હોય? કડાણા ડેમમાંથી પાણી છોડ્યું ને પછી લગભગ 5-10 કિલોમીટરના ડિસ્ટન્સ પર મહીસાગર નદીના ખૂબ નજીકમાં થોડે એની બાજુ પર એક અલગ હાઇડ્રો પાવર પ્લાન્ટ બનેલો છે. એટલે કડાણા ડેમમાંથી આમ પાણી આવે છે ને પછી એની મિકેનિકલ એનર્જી કન્વર્ટ થાય છે અને ટર્બાઇન ફરે છે અને પછી એનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર થાય છે. એ પ્રકારનો હાઇડ્રો પ્લાન્ટ નથી. પાણી નદીમાંથી પાણી લઈને ટર્બાઇન ફેરવીને જે વીજળી પેદા કરે એ પ્રકારનો હાઇડ્રો પાવર પ્લાન્ટ છે. એટલે પાણી જ્યારે છોડાયું ત્યારે એને રોકવાની વ્યવસ્થા બહુ જ સ્વાભાવિક રીતે હાઇડ્રો પાવર પ્લાન્ટ પાસે હોય અને એ રોકવાની વ્યવસ્થા હોય ત્યારે એટલા માટે તો મજૂરો અંદર હોય, માણસો કામ કરતા હોય. ત્યાં શ્રમિકો કામ એટલે કરી રહ્યા હતા કેમ કે પાણી રોકાઈ શકે એમ એમને લાગતું હતું. તો સંભવતઃ એ રોકવાની જે દિવાલ અથવા કશુંક છે કે જે અચાનક તૂટ્યું અને ધસમસતો પાણીનો પ્રવાહ આવ્યો અને અમુક સેકન્ડમાં જ્યાં કોઈ માણસોએ કલ્પનાએ નહીં કરી હોય કે આવું થશે ત્યાં પાણી આવે ને અચાનક આ થાય. 2-2 વર્ષથી જે પાવર પ્લાન્ટ બંધ હાલતમાં હોય અથવા જેને મેન્ટેનન્સની જરૂર હોય, જેના ટર્બાઇનથી માંડીને બાકીની તમે યાંત્રિક સુવિધાઓ છે એને શરૂ કરવા માટે કે સમારકામ કરવા માટે વ્યવસ્થા શરૂ કરી રહ્યા છો, એ હાઇડ્રો પાવર પ્લાન્ટનું કન્સ્ટ્રક્શન એ પાણીના પ્રવાહને રોકી શકે એટલું સક્ષમ છે કે નહીં એની તપાસ કોણ કરશે? 25 લાખ રૂપિયાનું વળતર અને મદદની જાહેરાત કંપનીએ કરી દીધી છે. એ સ્થિતિ છે કે ખૂબ બધો પ્રયત્ન કરવા છતાં, એટલે મહીસાગરના કલેક્ટર, એસપી, મંત્રી બધા જાતે સ્થળ પર હાજર હતા, પણ પાણીની અંદર ઓઇલ મિક્સ થઈ ગયું, પાણીની અંદર નીચે કશું દેખાતું નથી. એટલે આપણે એવું કહી રહ્યા છીએ કે રોબોટ્સ મોકલ્યા અને આ બધું બધી બાજુથી પ્રયત્ન થઈ રહ્યા છે, આપણે મૃતદેહોને શોધી રહ્યા છીએ અને સમયાંતરે એક માણસ મરે છે, બે માણસ મળે છે, 5 માણસોના મૃતદેહો આપણે શોધી રહ્યા છીએ.
પણ આપણી પાસે આટલા કલાક પછી પણ એની જવાબદેહી નક્કી થાય અને જવાબદેહી નક્કી થયા પછી ફરિયાદ થાય અને એ ફરિયાદ થયા પછી આપણને જવાબ મળે કે ફરીથી આવું બીજી કોઈ જગ્યાએ નહીં થાય. આપણી પાસે એની આ પાવર પ્લાન્ટ જેણે બનાવ્યો હોય એનું કન્સ્ટ્રક્શન કેવું મજબૂત હોવું જોઈએ. પાવર પ્લાન્ટ, ડેમ બને છે, પુલ બને છે, આ કોઈ પણ બાંધકામો કે જ્યાં ખૂબ બધા માણસો જેનો વપરાશ કરવાના છે તો કેટલા મજબૂતીવાળા હોવા જોઈએ. સો સો વર્ષ સુધી કશું નથી થતું ડેમોને. તો અચાનક એ હાઇડ્રો પાવર પ્લાન્ટમાં એવું શું થયું કે પાણી એટલું બધું ધસીને આવે છે? પ્રશ્નોના જવાબો શેષ છે. દરેક વખતની જેમ આ જવાબો મળે એની પહેલા પાવાગઢની દુર્ઘટના માટેના પૂછવાના સવાલો છે. એટલે આ સવાલો હવે એનો કોઈ મતલબ નથી રહેવાનો. ઘટના જૂની થઈ ગઈ, કેમ કે બાજુમાં નવી ઘટના બની ગઈ. એટલે આ ઘટનાના 5 માણસો ભૂલાઈ ગયા. પાંચમો મૃતદેહ મળશે નહીં મળે ત્યાં સુધીમાં એનો પરિવાર યાદ રાખશે. પેલા 6ને શોધવાના. એ 6માં પેલા અન્ય 2 કોણ છે? એ અન્ય 2 શું પ્રવાસીઓ હતા? એ શું કામ ત્યાં ગયા હતા? એ કોઈ જવાબો મળે એની પહેલા આવતીકાલે બીજી કોઈ દુર્ઘટનાની રાહ જોવાની. મૃત્યુ અને દુર્ઘટનાની પ્રતીક્ષામાં ટેવાઈ જતા આપણે જવાબદેહી નક્કી નથી કરી શકતા. અને જવાબદેહી 2-3 વર્ષના અંતે જ્યારે નક્કી પણ થાય ત્યાં સુધીમાં આપણને ન્યાય, ત્યારે ન્યાયનો મતલબ બદલો નથી. જયસુખભાઈને ફાંસીએ ચડાવી દેવાથી ન્યાય નથી મળતો. ન્યાય ત્યારે મળે છે જ્યારે ઘટનાઓનું પુનરાવર્તન ન થાય. ન્યાય કોઈ એક માણસને શોધીને એના પર બધો દોષનો ટોપલો નાખી દીધો ને એવું કહી દીધું આ કંપની આ કર્યું, એનાથી ન્યાય નથી મળતો. એમ મળવાનો હોત તો મોરબી વખતે ઓછા માછલા ધોવાયા હતા. ફરીથી આવી દુર્ઘટના થવી જ ન જોઈએ એ કંપનીની આસપાસ. પણ જો છતાંય થાય છે તો એનો મતલબ એ છે કે આપણે ન્યાયનો મતલબ જ ભૂલી રહ્યા છીએ. ન્યાયનો મતલબ બદલો નથી, આ બહુ સરળ વાત છે. ન્યાયનો મતલબ ફરીથી અન્યાય ન થવાની ખાતરી હોવી જોઈએ, જે આપણા દેશમાંથી કદાચ એ શબ્દ ગાયબ થઈ રહ્યો છે. મહીસાગરમાંથી આવેલી એકદમ તાજેતરની પ્રતિક્રિયાઓ પર કરીએ નજર.
જે મારા મહીસાગર જિલ્લામાં દોલતપુરા મુકામે જે અજંતા એનર્જી પ્રાઇવેટ લિમિટેડનો હાઇડ્રો પ્રોજેક્ટ જે ચાલતો હતો, એમાં જે ઘટના બની, એમાં ઘટના જે બની છે એમાં લગભગ આજે 36 કલાક થઈ ગયા છે. ગઈકાલે પૂરા દિવસ દરમિયાન સર્ચ ઓપરેશન ચાલ્યું. આપણી એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ પણ અદ્યતન સુવિધા સાથે અહીંયા પધારી હતી. ફાયરની ટીમની બધા જ મિત્રો જે કામગીરી કરી અને વહીવટીતંત્રે પણ સરસ એમ મદદ કરી છે. ગ્રામજનોને પણ અમે સાંત્વના આપી છે, પરિવારજનોને સાંત્વના આપી છે. કાલે સાંજે અમારી હાજરીમાં જ આજે બે જે ડેડ બોડી મળી હતી અને રાત્રે પણ આપણી એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ અને ફાયરની ટીમો ત્યાં ઉપસ્થિત હતી. પૂરી રાત દરમિયાન સર્ચ ઓપરેશન દરમિયાન ફરીથી બે લાશો પણ મળી છે, બે ડેડ બોડી મળી છે અને એક ડેડ બોડી હજી મળી નથી. એનું સર્ચ ઓપરેશન અત્યારે હાલમાં ચાલુ છે. વિશેષમાં જે લોકોની જે ડેડ મળી છે એમના પરિવારજનોને તત્કાલ અમે સૂચના આપી છે કે પીએમ કરીને એમને એમની ડેડ બોડી સોંપવામાં આવે. એમાં નરેન્દ્રભાઈ લક્ષ્મણસિંહ સોલંકી ગોધરા, શૈલેષકુમાર રમેશભાઈ માછી દોલતપુરા અને સાથે શૈલેષભાઈ શ્યામજીભાઈ માછી દોલતપુરા અને અરવિંદભાઈ ડામોર આંકલિયા અને આજે એક દધાલિયા કડાણા તાલુકાની એક ડેડ બોડી અત્યારે મળેલ નથી. એના માટે હું સ્થળ પર ગયો. સ્થળ પર અત્યારે સવારે ફરીથી આ સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે અને તમામ ટીમો કામે લાગી છે. એસપી, કલેક્ટરશ્રી અને ગામના વડીલો પણ ઉપસ્થિત છે અને આગળની કાર્યવાહી, તપાસની કાર્યવાહી ચાલુ છે અને જે કંઈ નિર્ણય લેવાનો થાય એ લેવામાં આવશે. અને એક ડેડ બોડી મળી નથી, એને તપાસ કરીને એને મેળવવાનો પ્રયત્ન અમારો ચાલુ છે. અને વિશેષમાં ગ્રામ્યજનોને પણ અમે સાંત્વના આપી છે કે આ જે અજંતા પ્રાઇવેટ લિમિટેડ કંપની, જે એનર્જી કંપની જે છે અને એના હાઇડ્રો પાવર ચાલતા હતા અને એને જે કંઈ શરત ચૂક કરી છે કે બેદરકારી દાખવી છે, એટલે એના પર જે કંઈ કાર્યવાહી કરવાની થાય કરીશું. ગ્રામ્યજનો અને બધાને, બધા વિસ્તારના તમામ સમાજોને આ લાગણી છે, એ લાગણી અમારી સામે એમને વ્યક્ત કરી. આક્રોશ ટાળ્યો હતો ગ્રામ્યજનો બધાએ. પણ અમે કહ્યું કે શાંતિ રાખીને આપણે આગળ વધીએ અને જે કંઈ કરવાનું થાય તંત્ર કરશે, સરકાર આપણી સાથે છે. હું સીએમ સાહેબ સાથે પણ લાઇઝનિંગનું છું. સીએમ સાહેબે કહ્યું કે જે કંઈ કરવાનું થાય કરો, પણ પહેલાં ડેડ બોડી મેળવી અને એનું જે અંતિમ ક્રિયા કરવામાં આવે એ કાર્યક્રમનો અમારું એ પહેલી પ્રાયોરિટી છે. એ દિશામાં અમે કામગીરી કરી રહ્યા છે અને આજે ફરીથી અત્યારે તપાસની કાર્યવાહી ચાલુ છે.
અને છેલ્લે વાત વરસાદના એલર્ટ પર કરીએ. બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, સુરેન્દ્રનગર, રાજકોટ, વલસાડ અને દમણ દાદરા નગર હવેલીમાં આજે રેડ એલર્ટ હતું. આવતીકાલે કચ્છ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં, એટલે એસકે બીકે અરવલ્લીનો જે આખો પટ્ટો છે ત્યાં રેડ એલર્ટ છે. કચ્છમાં ઓલરેડી વરસાદ ખૂબ શરૂ થઈ ગયો છે. ભુજ, ભચાઉ સહિતના વિસ્તારોમાં ખૂબ વધારે વરસાદ વરસી રહ્યો છે. ચારેય બાજુ વરસાદ છે. મહીસાગરમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, કેમ કે કડાણામાંથી તો ખૂબ પાણી છોડાયું અને છોડાવવાનું સતત ચાલુ છે અને એ સિવાય પાણીની આવક સતત થઈ રહી છે, કેમ કે વરસાદ એટલો વરસી રહ્યો છે. સિંધરોટ જે મહીસાગરનો સુંદર મજાનો તટ છે, આખું ગામ પાણીમાં ડૂબ્યું એ પ્રકારની સ્થિતિ સર્જાઈ. પાટણમાં વધારે વરસાદ પડ્યો અને પાટણમાં ખૂબ બધી ઓફિસ, સોસાયટી, અનેક લોકોના ઘરમાં પાણી ભરાયા છે. વડોદરાના શરૂઆતના વિસ્તારમાં અને મહીસાગરના તટવાળા વિસ્તારમાં ત્યાં પણ લોકોના ઘરમાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે. આપણને જ્યારે ખબર છે કે એલર્ટ છે અને ખૂબ વધારે વરસાદ પડવાનો છે, એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો તૈયાર છે, એ પોતાનું કામ કરી રહ્યા છે. બાકીની જે સૂચનાઓ તંત્રએ સમયસર સામાન્ય માણસો સુધી પહોંચાડવાની હોય એ સમયસર પહોંચાડે અને આપણે કોઈ દુર્ઘટનાઓથી બચી શકીએ એવી અપેક્ષા છે. અંબાલાલ પટેલે જે આગાહી કરી છે, સાંભળીએ કાકાને.
આગામી 24 કલાક અને 72 કલાક ભારે વરસાદની શક્યતા છે, જેમાં મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. બનાસકાંઠા, સાબરકાંઠા વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં સારો વરસાદ તો ક્યાંક વધુ વરસાદ થઈ શકે છે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સુરેન્દ્રનગર, હળવદ, ચોટીલા, ધ્રાંગધ્રા આ ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ મોરબી અને રાજકોટના ભાગમાં પણ ક્યાંક ભારે વરસાદ થઈ શકે છે. કચ્છના ભાગમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના ભાગમાં સામાન્ય હળવા વરસાદથી 2 ઇંચ, 3 ઇંચ તો ક્યાંક 4 ઇંચ જેવો વરસાદ થઈ શકવાની શક્યતા રહે. એ સૌરાષ્ટ્રમાં વરસાદની તાતી જરૂર છે અને આ વરસાદ કોઈ એકાદ બે જગ્યાએ વધુ થઈ શકવાની શક્યતા રહે. જામનગરના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા રહી શકે છે. જી.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.